હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાના?
આજ કરવાની છે કઠિયારાની.
હમ.
હા, એક કઠિયારો હતો ને, એ લાકડા કાપી કાપીને કાયમ વેસે બિસાડો.
હા.
તોય પણ એનું આખા દીમાં એટલું ધંધો કરે, લાકડા કાપીને વેચે, પણ તો એનું પેટનું વગા વગા પૂરું થાય, કંઈક તો પૂરું ન થાય એવી રીતે થાય. હવે એની અડધી જિંદગી વહી ગઈ એમને એમ લાકડા કાપી કાપીને વેચવામાં, તોય પણ કઈ બોડી બે પાંચ બે થઈ નહીં.
નહીં.
હવે એ કે કે આ મારે શું કરવું? એ કે કે અમારે અમારે તો પૂરું જ નથી થતું કહેવાય. હવે એક દી લાકડા કાપીને આવતો હતો ને, તે બરોબર અહીં ગામને ત્યાં પૂગવાનો છે ને, ત્યાં ત્યાં બે સોરું આવ્યા ને, તે ભારી લઈને ઉપાડીને વૈયા ગયા માથેથી.
હમ.
હવે તો ઊભો થઈ રહ્યો. એ કે હવે ઘેર હું શું જાઉં? એ કે પછી ત્યાંથી ભાગી નીકળ્યો. ભાગી નીકળ્યો ને તે ગયો છે જંગલમાં પાછો. જંગલમાં જઈને હાલતો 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 વયો ગયો. એ કે આ આ હા, હવે આજ તો ઘેર ઘેર જાઉં તો પણ શું છે, મારે ભીખું રહેવાનું, મારા ઘરના ભીખા રહેવાના છે ને, કે આ તો વેસતી કે કરતી કે આલા લઈ જાય કે લાકડા.
હમ.
હવે ત્યાં એમ સાથે સાથે એક સાધુ જંગલમાં હતો ને ત્યાં બેઠો હતો ને કે વાંચતો હતો. તો વાંચતો હતો ને તો આ ત્યાં ગયો કઠિયારો. કઠિયારો ગયો પછી કે જય શ્રી કૃષ્ણ, તો કે જય શ્રી કૃષ્ણ એમ કરીને ત્યાં બેસી ગયો એ કઠિયારો ત્યાં. કે કેમ તમે અહીં? એ કે ભાઈ મેં આખી જિંદગી લાકડા કાપી કાપીને વેચું, પણ મારા ભાગમાં ગરીબાઈ જ છે. એ કે હાવ મને કઈ આમ એક ટકનું થાય, આજનું થાય તો કાલનું ન રહે. એ કે એવી રીતે મારી જિંદગી જાય છે કે એટલે મારા ભાગમાં કઈ સારું જ નહીં હોય, કોઈ દી સારું નહીં થાય કે. પછી ઓલા જોયું જોયું ને એ કે કે તમારા એ કે કે ભાગ્ય છે ને લખેલ છે ભાગ્ય તમારા, પણ એક પથરામાં છે એ કે તમારા ભાગ્ય લખેલી કે ઈ તમે ત્યાં જાઓ તો એ પથરો ગોતો ને પથરામાં વાંચો તો તમને ખબર પડે કે હું છે એ કે, તો તમારા નસીબ ખુલીએ એ કે.
હમ. હમ.
પછી એ કે તો કે મારો પથરો ક્યાં આવે? તો કે અમુક ઠેકાણે ડુંગરા છે ને ડુંગરાની ત્યાં નદી વેસી કે કે નદીની ત્યાં પથરો છે એ કે, હા બહુ જ ડુંગરા ને ઝાડવા ને એવું છે એ કે.
હમ.
ઓલો કે ઠીક, તો હવે તો જાવું તો જોહે જ મારે એ કે, મારા નસીબ તો ગોતવા મારે જવા જ જોહે કે મારા નસીબમાં શું છે એ કે, એટલે મારે જાવું સજી કે. હવે એમ કરીને ત્યાંથી હાલતો થયો હાલતો થયો ને તો હાલતે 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 થોડોક પીગો ને ત્યાં એક હાંડિયા માથે ને તો મલકનો વજન બે કે રે ને હાંડિયો આમ જાય ને આમ જાય આમ જાય ને આમ ને એ કોઈ માણા નહીં બીજું ને એ હાંડિયો આમ તે આમ જતો હતો ને આમ કરતો હતો. ત્યાં ઓલો હાંડિયો આ એમ કહ્યું કે એટલો ભાર લઈને હે હાલે સી કે તું એ કે, તો કે તો ભાર તો મને તાણીને બાંધેલ છે ને છૂટે એમને દે કે ઈ.
હમ.
એટલે હું એક વરસ દીતા કે આ જંગલમાં ફરું છું કે અહીંથી અહીં અહીંથી અહીં, મને બીજે જવું ગમતું હોય ને મને જંગલમાં જ ગમે, પણ હવે તો એ કે પણ આ મારા માથે એટલો ભાર છે, તમારે કેમ ન જવું? એ કે મારે મારા નસીબનું જોવરાવા જવું, એ કે કે પથ્થરમાં મારા નસીબ લખેલ છે, એ કે ગોતવા જવું, એ મારા કેવા કર્મો છે ને મારા કેવું નસીબ છે ભાગ્ય, એટલે મારે ત્યાં જવું એ કે.
ગોતવા જવું. ભાગ્યમાં હવે શું છે?
તો કે તો મારું પૂછતા જો ને તમે, એ કે આ માથે એટલો વજન લઈને મારે દીને રાત ફરવું જ પડે છે કે. તો કે તો હું પૂછતો આવા એ કે. હવે એમ થાતે થાતે હાલતો છે, હાલતો હાલતો એક નદી આવી, નદી આવી ને ત્યાં પાણી પીધું, પછી પાણી પીધું ને ત્યાં આમ મગર એક આમ પડી હતી, હાવ ડાસું આખું આમ ને આમ ફાટું ને એમને એમ પડી હતી. પછી ઓલે તો જોયું કે ડાસું હલાવતી ને. પછી એ કે કે તમારે કેમ ન જવું એ કે આને કે નહીં, એટલે આને એમ કહ્યું કે તમારે ડાસું કેમ એમને મગર મસી કે કે ડાસું કેમ ફાડેલ રાખ્યું એ કે. એ કે મારું ડાસું એક વરસ દીઠા ફાટું રહ્યું છે કે બંને જ થતું. મેં કામ કરીને કે ખાવા ગયો હું તમારા મોઢામાં આવી ગયું તો એ મારા ગળામાં આવી ગયું ને ત્યાં મારું ડાસું ફાટી ગયું, એટલે મને ગળે કઈ ઉતરતું નથી કે ખવાતું પણ નથી કે. તમારે કેમ ન જાવું? તો કે મારે મારા નસીબનું ભાગ્ય જોવા જવું છે કે ભાગ્યનું નસીબ કેવું છે મારું એ જોવા જાઉં. તો કે તો મારું જોતા આવજો નહીં. તો કે હા તો હું જોતો આવા હી કે. હવે એમ કરીને થોડેક પાછા હાલ્યો, થોડેક પાછો હાલ્યો ને ત્યાં એક વાઘ હામો મળ્યો. આમ વાઘ હતો ઊભો હતો, તો વાઘ આમ રડતો હતો, એકમાંથી પાણી સાચું ગયું. તો આ કે કેમ રડે છે વાઘને કે તું? તો કે કે મારા પગમાં કંઈક થઈ ગયું છે ને હું પગ માંડી શકતો નથી, અહીં અહીંયા છે આ ખડીએ છે, હું બીજી ક્યાંય જઈ શકતો નથી, તમારે કેમ ન જવું એ કે. તો કે મારે મારા ભાગ્ય નસીબ જોવા જવું છે કે. તો કે ઠીક. હવે એ તો કે તો મારો એક હંધેવો લેતા જજો ને તમે મારું નસીબ પર ક્યાંક જોતા આવજો નહીં કે. તો કે હા તો હું જોતો આવા એ કે. એમ કરીને હાલતો છે, હાલતો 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 ત્યાં ડુંગરા ને એવું બધું દેખાવા માંડ્યું. તો કે બસ આ પાણી તળેટી ને પાણી ને ડુંગરા છે એટલે અહીંયા જ છે કે. હવે હવે ન્યા પીગો ને ત્યાં હાવ અંધારું થઈ ગયું. ને પછી તો ડુંગરામાં તો વહેલું અંધારું થઈ જાય, અંધારું થઈ જાય ને પણ સાંદો ઉગ્યો તે માથે આવ્યો સાંદો ઉગેલો હોય તે એનું અંજવાળું ધોળું ભપકા જેવું પડે સાંદાનું. હવે એ સાંદ્રાનું અંજવાળું પડતું હતું. પછી આપણે ત્યાં આમ હાવ થાકી ગયો ને પછી સીપેરે કરતી ને તેને માથે આવીને આમ બેહી ગયો, થાકી ગયો. આમાં ક્યાં હે મારા નસીબ લખેલી કે મારે ક્યાં વાંસવા અટાણે હવે કે બધી આમ કરે. ત્યાં પછી ત્યાં આમ બેઠો હતો ને ત્યાં સીપેર હતી ને ત્યાં આમ એને અક્ષર દેખાણા એ સીપેર માથે, સીપેર માથે અક્ષર દેખાણા ને એવો ઊભો છું. ઊભો થઈને જોઈને ત્યાં એનું નામ એમાં કઠિયારાનું કે આમાં તો મારું નામ છે, તો તો આ જ પથ્થર છે એ કે, એટલે આ પથ્થર વિના બીજો પથ્થર નહીં. આમ જોયું ત્યાં એના ભાગ્ય બધી લખેલું હતું એ જોઈ લીધું. એને ભાગ્યમાં એમ લખ્યું એ કે કે તારા ભાગ્ય છે, હવે તું અહીં પૂગી ગયો, તું જોઈ લે ને બધી વાંચી લે, પછી તને સમજાઈ જાય કે મારા ભાગ્યમાં હું છે. એ અહીંયા તો આ બધી તો વાંચ્યું તો એમાં કઈ જોઈએ એવું કઈ એને સમજાણું નહીં. હવે એ કે તો તો હવે આમ ઊંધી કરું તો થાય ને, પણ હેલ્યા મોટી, હવે ઉપાડવી કેમ? મારા ભાગ્ય તો ઢકાઈ ગયેલો જ હોય એ કે, એટલે બાર જ ને મારા ભાગ્ય આવતા એ કે, એટલે જ આ સિપર રહે ને એની અંદર જ મારા ભાગ્ય છે એ કે. અહીંયા તો જોર કરી કરીને બે ત્રણ કલાકે ઊંધી આમ ઊભી કરી, ઊભી કરીને એમાં જોયું તો સાંધો પણ પશ્ચિમ દિશામાં જતો હતો ને તે થોડું થોડું અંધારું થવા માંડ્યું. ત્યાં આમ માંડ્યો વાંચવા, ત્યાં વાંચે કે તારા નસીબ છે એ તું એક પેલો ઓલો વાઘ છે ને, વાઘના પગમાં કાંટો છે એ કે, ને ઈ કાંટો કાંટો લઈ આવી, બાવળનો કાંટો લઈ આવીને ઈ કાંટે જ કાઢજે ને તો એનો કાંટો નીકળી જાય. ને તું ઓલા માથે મગરનો છે ને તે મગરને માથે સડીને જાય છે નદીમાં, ને પછી વાહેથી ઉતરવાટાને એવો એના ગળાની ત્યાં કૂદકો મારજે ને તો એના ગળામાં હલવાણું ને એ નીકળી જાય કે. પછી એમ કરીને પછી એ તો હલો ને જે હાંડિયો છે ને એ હાંડિયા માથે તું ત્યાં જાય હાંડિયાની ત્યાં, ને હાંડિયા નામ એમ છે કે ઈ ઊંટ હતો ને ઈ હે કોક રજવાડાનો ઊંટ, એટલે સામાન ભરીને બધા જાતા હે, એટલે આ એક ઊંટ જુદો પડી ગયો હે ઈ, ને ઈ ઊંટ તને મળશે એટલે એનો તું ભાર ઉતારી નાખજે એને, તો તારા ભાગ્ય ખુલી જાય. એટલે આમ બધીનું ત્રણેયનું કહી દીધું અહીંયા. હવે એ તો કે ઠીક છે તો હાલ હવે હું તો અહીંથી હાલતો થાવ એ કે અહીંયાથી. તે હાલતો પેલો છો ને તે ઓલાની અહીંયા ગયો, આપણે કેવો ઓલા વાઘને અહીંયા, વાઘને અહીંયા ગયો તો વાઘ તો હતો ત્યાં ને ત્યાં ઊભો હતો. પછી આ બાવળનો એક જાડો હુળો લઈ આવ્યો, હુળો લઈ આવીને એનો પગ ઉપાડ્યો, ઉપાડીને એના પગમાંથી અહીંયા ખોદીને કાંટો મોટો આવો જાડો હતો એ કાઢ્યો. કાઢ્યો એટલે બોલો કે મને હવે સારું થઈ ગયું એ કે, મારા પગમાં આમ હલાયું થઈ ગયું, આમ હાલ્યો તો કે મને હવે છે ને તે મેં કેટલા વર્ષોનું ભેગું બધી કર્યું ને એ તને હું આપી દઉં, તું એ લેતો જાઉં, તું અહીં ઊભો રહે તો હું પોટલું લઈ આવું. હવે એ બધી એમાં અહીંયા મલખનો સોના મોર ને બધી ભેગા કર્યા હતા વાઘવે, એ પોટલું આને દીધું કે હાલે આ લેતો જાય કે જા. હવે એ તો ગયો ત્યાં પછી પાછા હાલતો છે તે કે કે એટલે મઘેર નદીમાં પડી હતી, નદીમાં પડી હતી ને તે કે કે તમે મારા ભાગ્યનું પૂછીને આવ્યા? એ કે તો કે કે હા તારા ભાગ્યનું પૂછીને આવ્યો, પણ મને ઓલે કાંઠે ઉતારી જા ને તો પછી કહું તને ભાગ્યનું, હું તારે પીઠ માથે બેસી જાઉં ને મને સામે કાંઠે ઉતારી જાય કે.
તો કે આ બેસી જા, તે બેસી ગયો. પછી હું કે ઓલો ઉતરવાનો છે ને પછી ઉત્સો ઉપરથી કૂદકો માર્યો ને ગળા ઉપર બખ દે કે અહીંથી પરે સુધી ઘા થઈ ગયો મોઢામાંથી એના ઓલો રાડ નાખી પડ્યો મગરમચ્છ તો. પછી એ કે કે એટલે હવે કેમ છે તને? કે હવે મને સારું છે. તો કે તો આ તારા મોઢામાં હતું ને જ્યાં જોઈને ત્યાં તો એ હોનાની મણી મોટી. એ કે આ મણી કે કે હું આમ આ બધીમાં સારો કરતો હોય તો કોઈ ઓલાને લીધે થઈને મેં મોઢામાં ગળી ગયો એટલે એ ઉતર્યું નહીં, ફહાઈ ગયો એ.
પહાઈ ગયો.
તો એ કે એ છે ને એ હવે તમે લઈ લો. એ કે હવે અહીંયા એ લઈ લીધો, લઈને પછી ત્યાંથી હાલતો છો પાછો હાલતો છો ને ત્યાં હાંડિયો હામો હતો ઊભો હતો. એ કે તમે મારા નસીબનું પૂછીને આવ્યા? તો કે હા તારા નસીબનું હું પૂછીને આવ્યો. એ કે તો કે હું કહ્યું? તો કે તું ઊભો રે, તું એ કે તારે માથે તું અહીં હેઠો બેસી જા તો હું આ બધી છોડી લઉં. એ કે કે ત્યાંથી ઉપરથી બધી. પછી ઓલો બેઠો બેસી ગયો ને પછી એને માથેથી બધી છોડી ને ઓલું કર્યું ત્યાં એ ગુણું ભર્યું છે ને તે ગુણીમાં જ્યાં જોઈને ત્યાં બધીમાં તો હોના મોરસ. હા. પછી કે કે આમાં તો બધી હોના મોરસ. તો હાંડ્યો કે કે તો તું એ લેતો જાય બધી તારું. એ કે કે પણ મારે કેમ કરીને આ એટલું ને પુગાડવું? એ કે મારે ઢોળીને એ કે મારે ઢોળીને તો પુગાડવું ને થોડુંક થોડુંક છે કે. તો કે તો એક કામ કરી કે તું અહીંયા મારે માથે એને બાંધી દે ને તારી પાસે છે એ પણ બાંધી દે ને તું પણ માથે બેસી જાય, તારા ઘર સુધી હું તને મૂકી જાઉં. એ કે પછી અહીંયાથી એને માથે બેસી ગયો ને બેસી ને પછી એને ઘેર આવ્યો. ઘેર આવ્યો એટલે અહીંયા બધું એનો માલ બધી ઉતારી લીધો ને છોકરાને ને વહુને ને એને કે કે આ બધી સામાન હું લાવ્યો એ કે હવે હવે તો આપણે બેઠે બેઠે હાથ પેઢી ખાવું ને તોય પણ આપણું ખૂટવાનું ને. મારું ભાગ્ય મને મળી ગયું, મારું ભાગ્ય ગોતવા ગયો તો હું તે પથ્થરમાં લખેલો હતો ને એ પથ્થર ઊંધો હતો ને એટલે મેં હમો ઊભો કરી દીધો એટલે મારું ભાગ્ય બધી મળી. ને પાછો ઓલા બાપુની ત્યાં ગયો હશે એ ભૂલાઈ ગયું છે વયસમાં. બાપુને ત્યાં પાછો ગયો, ત્યાં બાપુને ત્યાં ગયો, બાપુને કે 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 બાપુ એ કે કે જો મારા ભાગ્ય હું ગોતી આવ્યો હો કે જડી ગયા હતા? તો કે હા. પછી અહીંયા ત્યાંથી ઓલા જે સિક્કા હતા ને બધી પૈસાના સોનાના સિક્કા, એ કે આલ્યો બાપુ આ તમે એટલા રાખો એ કે એક ગુણ એ કે. તો કે મારે નથી જોતા, તું તાર લઈ જા, તારા જ નસીબનું હતું એ બધું હતું એ, એમાં કોઈના નસીબનું નહોતું, બીજા તારા જ નસીબનું હતું. તાર ઘેર આવ્યું ને તને મેં કહ્યું હતું ને કે તારા નસીબ ન્યા લખેલ છે, એટલે ન્યા ગયો તો તને ખબર પડી ને કે આ મારા નસીબમાં આવી રીતે છે. આ બધીને તે ઉદ્ધાર કર્યો, હાંડિયાનો ઉદ્ધાર કર્યો, મગરનો કર્યો, વાઘનો કર્યો ને તો અહીંયા તારા નસીબ ખુલ્યા ને એ કે
એટલે હુતે આ બધીના ઓલામાં હુતું તું ભાગ્ય.
ભાગ્ય.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.